વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુબેડી ગામ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે બનેલ નવનિર્મિત સબ સ્ટેશનનો તારીખ પચીસ ના રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી લોકાર્પણ કરવાના છે ત્યારે જેટકો દ્વારા બનાવવામાં આવેલ એકસો બત્રીસ કેવીના ના નવનિર્મિત સબ સ્ટેશન ધોરાજી તાલુકા ભાજપના પ્રમુખ મયુરભાઈ શિંગાડાએ નિરીક્ષણ કર્યું હતું અને અધિકારીઓ સાથે વાતચીત પણ કરી માહિતી મેળવી હતી આ સમયે મયુરભાઈ શિંગાડાએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારોની અંદર વીજળીની સમસ્યા હતી ખેડૂતો અને લોકો તથા ઉદ્યોગકારોને સમયસર વીજળી ન મળતા લોકોને હાલાકી થતી હતી ત્યારે દ્વારા એકસો બત્રીસ કેવી નવા સબસ્ટેશનનું નિર્માણ થયું છે જેને કારણે દસથી થી પણ વધુ ગામોને જે વીજળીમાં લો વોલ્ટેજનો પ્રશ્ન હતો તે હવે હલ થઈ જશે आवती का पच्चीस है। માનનીય વડાપ્રધાન ગુજરાતની અંદર થયેલા વિકાસના કામોમાં અનેક વિધ વિકાસ કામોના લોકાર્પણ કરવા જઈ રહ્યા છે તેમાંનું અમારું આ ધોરાજી તાલુકાનું સુપડી ગામ જ્યાં છાસઠ કેવી વીજ સપરેશન હતું જેને એકસો બત્રીસ કેવી વીજ સપરેશન કરી નાના મોટા ઉદ્યોગો જ્યોતિગ્રામમાં તમામ આવતા ગામ ગ્રામ્ય અને ખેતીવાડી કનેક્શનો જે ધરાવતા હતા એ લોકોને એકસો બત્રીસ કેવીમાં ફ્રિકવન્સી ઘટતી હતી અને વોલ્ટેજ ઓછા આવતા હતા જે એકસો બત્રીસ કેવી સપ્ટેશન ઊભું થયા પછી આજુબાજુના દશક ગામ આજુબાજુના નાના મોટા ઉદ્યોગો જે બધાને વીજ પુરવઠો વ્યવસ્થિત અને પૂરા વોલ્ટેજ મળી રહે છે અને આવતી પચીસ તારીખે વડાપ્રધાનશ્રી એનું લોકાર્પણ કરે છે જેથી આજુબાજુના ગામડા ધરાજ શહેર અને બધાને બહુ ખુશી ખુશી વ્યક્ત કરીએ છીએ